વડોદરામાં શાળામાં વિદ્યાર્થીને આંખે પેન વાગતા ઈજા, ચાલુ ક્લાસમાં બની ઘટના. શિક્ષક વિદ્યાર્થીઓના ચોપડા ચેક કરી રહ્યા હતા ત્યારે આ ઘટના બની હતી. ઘટનાના સીસીટીવી વાયરલ થઈ રહ્યા છે. સ્કૂલની આગળની હરોળમાં બેઠેલા વિદ્યાર્થીએ પેન ઉછાળતા પાછલી બેન્ચ પર બેઠેલા વિદ્યાર્થીને આંખના ભાગે વાગી ગઈ હતી. ઓલ્ડ પાદરા રોડ પર આવેલી જીઈબી સ્કૂલની ઘટના છે. અંગ્રેજી માધ્યમ ધોરણ 9નો હર્ષ રાઠોડ ઈજાગ્રસ્ત થયો છે. ગત રોજ ક્લાસમાં વિદ્યાર્થીઓ મસ્તી કરી રહ્યા હતા. એક વિદ્યાર્થીએ બોલપેન ફેંકી તે સમયે પાછલી બેન્ચ પાસે હર્ષ રાઠોડ બેઠો હતો, જે પેન તેને અચાનક આંખના ભાગમાં વાગી ગઈ હતી. સંજોગવશાત વિદ્યાર્થીના આંખના ભાગે વાગી હતી બોલપેન. ઈજાગ્રસ્ત હર્ષને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઈજાગ્રસ્તના પિતા શૈલેષ રાઠોડનું નિવેદન, મારે કોઈ ફરિયાદ કરવી નથી. તે વિદ્યાર્થી પણ મારા બાળક જેવો છે. શાળાએ તેની પ્રાથમિક સારવાર ન કરી અને અમને પહેલાં બોલાવ્યું, પરંતુ અમારા કરતાં પહેલાં તેને સારવાર આપવાની જરૂર હતી. સ્કૂલ પ્રશાસન દ્વારા કોઈ ખર્ચો આપવામાં આવ્યો નથી. તો બીજી તરફ સ્કૂલના પ્રિન્સિપલની પણ બયાન સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું કે મામલો ગંભીર છે. અમે હવે બાળકોને સ્કૂલમાં મસ્તી ન કરવા અપીલ કરી રહ્યા છીએ.
ની અંદર ઓલ્ડ પાદરા રોડ પર જે જીબી કોલોનીની અંદર, જે જીબી સ્કૂલની અંદર મારો છોકરો નવમા ધોરણમાં ભણે છે, હર્ષ રાઠોડ, ધોરણ 9માં. જે લાસ્ટ પિરિયડની અંદર જે છોકરાઓ મસ્તી કરતા, ક્લાસ ટીચરનું બી નું ધ્યાન નહોતું અને છોકરાઓ એટલા બધા મસ્તી કરતા હતા, મસ્તી મસ્તીમાં છોકરાઓએ મારા છોકરાને બોલપેન મારેલ છે. એ ફૂટેજ જીબી સ્કૂલની અંદર છે.
કેટલા વાગ્યાનો બનાવ છે?
એ બરાબર 12:05 અને મને 12:15 ફોન આવ્યો, પણ સ્કૂલવાળાએ એટલી બધી બેદરકારી કરી કે પહેલાં હોસ્પિટલે જવો કે પહેલાં પેરેન્ટ્સને બોલાવો. જ્યારે મને પેરેન્ટ્સને ફોન કર્યો એના પછી હું કહ્યું એટલે 12:15ની આજુબાજુ થયું. એ લોકોની સ્કૂલની બી બેદરકારી છે કે છોકરાને હોસ્પિટલે જવો કે પછી પેરેન્ટ્સને ફોન કરવો.
જમણા કે ડાબા કહેવાય?
આ જમણા આંખ આવે.
અચ્છા, ડોક્ટર શું કહે છે? આંખ બચશે એવું કહે છે?
ડૉક્ટરે કીધું છે, હવે ભગવાનની છે.
અચ્છા.
અચ્છા, બધો ખર્ચો આપવાનો છે આ બધું?
એ ખર્ચો બધો અમારી પર જ છે.
કેમ?
એટલે સરકાર જોડે એટલી માનો એને સ્કૂલને બી એવું કહેવું છે કે આવો બનાવ મારા છોકરા જોડે બને છે, બીજા છોકરા જોડે ના બને એવી આખા ગુજરાત સરકારને બી હું વિનંતી કરું છું દરેક સ્કૂલની અંદર.
અચ્છા, કયા કયા છોકરાએ માર્યું છે એવું કઈ?
એ છોકરાના નામ મને તો નથી ખબર.
એટલે ઝઘડો છે કે મસ્તી છે?
ઝઘડો નહીં, મસ્તી છે. ક્લાસ ટીચરનો બી વાંક છે, સ્કૂલનો બી વાંક છે આમાં, કે એમની અંદર શું ચાલે છે, અંદર કેમેરા છે, બધું છે, પણ એ લોકોએ ચેક કરીને કરવું છે કે કયા ક્લાસની રૂમની અંદર જે વસ્તુ બને છે તો એમના ક્લાસ ટીચર કે જે પિરિયડ ચાલે એમને કહેવું જોઈએ. આ તો
શાળા શાળા સંચાલકો જવાબદારી સ્વીકારવા તૈયાર છે?
અત્યારે કોઈ મને કંઈ જવાબ નહીં આપ્યો. હું સવારમાં જઈને આવ્યો, ફૂટેજ જોઈને આવ્યો, મને કંઈ એ આપ્યું નહીં એમને.
હા,
બરાબર. અત્યારે હવે એટલે માટે તમને અમે એ લોકો કે તમારે જે કરવું હોય એ તમે કરી શકો છો.
શું કીધું એ લોકોએ?
એ લોકોનું મેનેજમેન્ટને મેં કીધું છે, અમારે જીઈબીની સ્કૂલ છે, અમારે જીઈબીના મેનેજમેન્ટ છે, એમની મિટિંગ કરો, અમે આવીએ કે આ જે આ વસ્તુ બનાવ બન્યો છે એ આવો ન બનવો જોઈએ.
શું નામ છે તમારા બાળક?
હર્ષ રાઠોડ.
અચ્છા, અને આનો ખર્ચ સ્કૂલ આપે એવી માંગ છે?
અમારે અત્યારે હું એ ખર્ચ માટે તો હું પોતે જ છું, પણ જે સરકારને સ્કૂલ કરે એ મારે છે.
હા હા,
અને આવો મારો છોકરા જોડે બને એવું બીજા છોકરા જોડે બનાવવું જોઈએ.
પોલીસ ફરિયાદ કરવાના છે આમાં?
ના, અત્યારે કશું કરવું નહીં મારે.
ઓકે.
બરાબર.
તમારો દીકરો ક્યાં બેઠો હતો આ બેન્ચ પર?
એ છેલ્લી બેન્ચ પર બેઠો હતો અને જે પહેલી બેન્ચ પર ત્યાં લોકો છેલ્લી બેન્ચ પર એની જોડે એક છોકરો હતો બીજો અને એક પહેલી બેન્ચ પર હતો, એ બે જણા મસ્તી કરતા એવું ફૂટેજમાં બતાવે છે.
ને ક્યાં?
સ્કૂલ છે વિદ્યુત બોર્ડ વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ. અને કાલે 12:10 જ્યારે મેડમ ક્લાસની અંદર નોટબુક ચેકિંગ કરી રહ્યા હતા, એક પછી એક છોકરાઓ બધા નોટબુક ચેક કરવા આવતા હતા. એ સમયે આ કોઈ એક છોકરાએ, પહેલી બેન્ચ પર બેઠેલા એક છોકરાએ છેલ્લી બેન્ચ ઉપર એક પેન નાખી અને એ એક જણની આંખમાં વાગી ગઈ અને તરત જ એના પેરેન્ટ્સને બોલાવ્યા અને ત્યાર પછી પેરેન્ટ્સે હોસ્પિટલમાં લઈ ગયા અમને.